મેડમ અમે દસ દિવસ તમારા પાસે કુકિંગ ક્લાસ કર્યો તમને કાંઈ પણ અમે હેરાન કર્યા હોય ઈ- ઈ બદલ
કાંઈ પણ નહીં. ધરાઈ ધરાઈને હેરાન કર્યા છે.
તો ધરાન ધરાન સોરી ખોબે ખોબે સોરી ખોબે બસ તમે તમને અમારી સોરી એક્સેપ્ટ કરી લો ને અમને ગિફ્ટ આપો
સોરી એમાં તો પરફેક્ટ એક એક કાઢી નાખી દે પાછો.
ગિફ્ટ તારે મને આપવાનું હોય.
આ તો આપ્યું ને એને.
આપ્યું ને
તમે બધાએ મને હેરાન કરી છે તો બધા વતી હોય.
આ તો
આઠ આઠ છે એ ઉભા રહ્યો મેડમ મેડમ કેટલા છે એક આ આ મેડમ એક આ મેડમ
આઠ આઠ
હે? ચોટી ગયો મેં આમાં શું કરવું હવે?
તમને કાંઈ નહીં તમે આમાં ધ્યાન આપો આ બરી જાય પાકો રોટલો
ચોટી જ જાય ને યાર તમે નકરી વાતોમાં ધ્યાન આપો તો શું થાય?
અરે અમે કાંઈ વાતો નથી કરતા હું ધ્યાન દેતો
હાથ ક્લીન કરજે આપણે
બરી જાહે આઈ આઈ પણ તમે બીજે નજર રાખો માં આઈ, આઈ.
કે મારા
એનો તો મેં બસ આને આવું જ છે.
આ ચોટે છે નકર આ કાંઈક રોટલો કઈ
એની જે
આને
વાંધા છે હવે.
કોમેડી થઈ એની તો જોરદાર હતી હો.
એટલે જ કેટલો ચોટે હવે એમ.
આજે આજે આવું જ છે આને.
આવા દે આજે આ નીચે
આજા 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 નીચે આજા.
એન્ટી ગ્રેવિટી ભાઈ એનો.
મેડમ
પાણી પાણી લઈ પાણી.
જો પાછા આ પાછો ચોટી ગયો.
તમારા જેવા કેટલા હેન્ડલિંગ કર્યા એમ મેડમ
એટલે હાથ પાણી વાળા કે થોડાક પણ.
તે એમાં ગુંદર નાખેલો છે?
હેન્ડલિંગ થઈ ગયા તો અમારે મૂકી દઈએ ખબર
મેં કાંઈ નથી કીધું.
અચ્છા.
મેં તમે લોટ દીધો છે.
એના હાથમાંથી ગુંદર નીકળે છે. વારા ઘડી હાથ પર રોટલો ચોટી જાય ને અડધો તૂટી નીચે આવે.
આ સાતમો આઠમો રોટલો હશે.
હવે બનશે બસ હવે બરાબર છે એકદમ બરાબર હળવા હાથથી હળવા હાથથી.
હળો.
બસ બસ એકદમ બરાબર છે.
થઈ જશે થઈ જશે દેવમ.
આ કેમ મારે આવું થયું મેં મેં આવું કર્યું તો મેડમ કે તું આવું કરશું એ કે
ઊભો રે.
દેવમ તું ગમ વાળો છો આજ ગમે એમ હોય.
એ રોટલા માથે નકરો ચોટી જાય છે.
તું ઘરે નક્કી કરીને આવ્યો તો રોટલો નથી બનાવો બનાવ્યો તો બગડવો જોઈએ
નાનું ન પડે યાર. એમ નહીં.
તો?
થોડોક આમ આ લઈ રોટલો હરખો કર નહીં આ ગરમ ગરમ તવે તો અહીંયા અડાડી દઈ. હાલ.
આ તમે નાના છોકરા જેવું કર્યું
કર ફટાફટ હરખો.
હરખો થાની
રમાડવાનો નથી રોટલાને.
હા એ સોઈ સોઈ જાય હા.
અરે માર તૂટી ગયો પણ જો હાથમાં આવે.
લાવ લાવ.
કાંઈ નથી શીખો. કેટલું કીધું અહીંયા ધ્યાન આપો કાલે તો ન આપ્યું ખબર છે?
હવે થાય.
ભણવા ટાઈમે ધ્યાન ન આપે ને પરીક્ષામાં પછી કઈ કઈ આવડતું નથી ન જ આવડે ને.
અરે હોહરવા પાસ છે
ભણાવતા હોય ને ત્યારે ધ્યાન આપવાનું.
હોહરવા પાસ છે ભલે ટકાવારી સારી નહીં આવે પણ હોહરવા પાસ છે તમે
હું હોહરવા પાસ હોય. અહીંયા આટલી દસ દિવસમાં મને હેરાન કરી નાખી છે ને મને નથી લાગતું તમે ભણવામાં અત્યાર સુધી કઈ ધ્યાન આપ્યું હોય.
સ્કૂલ જ ઘરની હતી હું ધ્યાન દેવું એમાં
ઘરની સ્કૂલ
આજે
ભક્તિ ઇન્ટરનેશનલ કઠોદરા
કઠોદરા વાળા આવા જ હોય.
નહીં અમે તો અહીંયા જ રહી છીએ
ચમચી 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 લેતો મારો થોડો શીખવાડો ને. આમ કેમ કરવાનું?
હળંગ ડાયો.
આવા છોકરા હોય ને એને થોડા મસ્કા મારીને સીધા રાખવા
મેડમ છોટી ગયો ભમરો
ભમરો ચોટી ગયો.
નહીતર ઈ હામો પડે.
એ પણ મોનિક સાવ આમ નો હોય.
બહુ રમત કરે છો યાર.
પૂર્યું પૂર્યું મારું.
કેવું કર્યું?
હા એટલે તમારા નતો આવ્યો આવો કલર?
ઇન્ગ્રીડિયન્ટ્સ હતું ને એમાં કાશ્મીરી મિર્ચ લખી હતી.
આવો થોડો આવે લાલ. લાઈટ કર.